મંદિર છે ને, મંદિર આપણે ખોટા છે એવી વાત નથી. આપણે મંદિરે જઈએ, અહીંયા પગે લાગીને બધું કરીએ, પણ એ મૂર્તિ એમ ન કહે કે આ બેહી જા, બે દી રોકા, તારો કાળનો વિહામો થઈ જાય. બૈરેથી માથાકૂટ થઈ હોય, છોકરાને માથાકૂટ થઈ હોય, દેણું થઈ ગયું હોય, પણ સંતની ઝૂંપડીએ જાઓ ને એમ કે ભાઈ બાપુ મારે મરી જવું છે, બૈરેથી કંટાળ્યો છું, છોકરાથી કંટાળ્યો છું, એટલે સંત એમ કે બેટા બે દી અહીં રોકાઈ જા, બધું પતી જાય. ઈ સંતની ભૂમિ છે. કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે. રામ, એક તમે 10 કિલોમીટર હાલો ને એક સાધુ બેઠો હોય, હરિહર હરિહરની હાકલો મારે, આ ધર્મના વાવટા ફરકે છે, એ ભજન તમને મને મગજમાં બેસે છે. અમારા ગુરુ તો એવું કહેતા કે ભગવી ચિત્રી હામી મળે ને, સાધુ હામો મળે ને, જો સીતારામ ન બોલી શકો ને તો મરી જાયજો. એ કે દુનિયામાં તમને જીવવાનો કોઈ હક જ નથી બાપુ, સાથેનો જો સીતારામ ન કરી શકો તો. અરે ઈ ભૂમિ છે. દીકરા જે કાપીને ખવડાવી દે, બૈરા આપી દે, કરવત મુકાવે, ફૂળીએ સડે, ઝેર પીવે, જેલુમાં જાય, પણ બાપુ એને હરિના નામ છોડ્યા નથી, એને દુનિયા અટાણે યાદ કરે છે. કોકના બૂસ માર્યા હોય એને યાદ ન કરે, કાંઈક જેને સમર્પણ કર્યું હોય એને યાદ કરે. અરે તમે જોવો તો ખરા બાપુ. અને એમાંય રામદેવજી બાપાનો જે પ્રતાપ છે આપણા કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ગુજરાતમાં, જ્યાં પીરાણું છે ને પીરાણું, જ્યાં જ્યાં હરિહર હાલે છે ને ત્યાં બધે પીરાણું છે, એક લખી લેજો. પીરાણું ન હોય ને બાપુ હરિહર ન હાલે. રૂપિયા તો બાપુ બધાની પાસે છે, રૂપિયાથી બાપુ શાંતિ નથી મળતી. આનંદ કરવા વાળા ઝૂંપડામાં કરે છે અને રોવા વાળા બંગલામાં રોવે છે. પૈસાથી જો શાંતિ મળતી હોય તો પૈસા વાળા છોકરા ઉભા વાહડા જેવા ન રખડતા હોત ગામમાં, તો પૈસાથી ન શાંતિ લઈ લે. છોકરો આમ મોટું કરીને ખાવા બેઠો હોય ને બૈરું આમ મોટું કરીને ખાવા બેઠો, હું પૈસા ગુડવા છે. ભીખ માગીને ખાય ને, ભીખ માગીને ઈ એક થાળીમાં બેહીને ખાય, પણ આનંદ કરતા કરતા ખાતા હોય. ક્યાંકથી છોકરો ખીચડી લઈ આવ્યો હોય, એક દીકરી બાપુ એક રોટલો લઈ આવી હોય, એની માં ક્યાંકથી શાક લઈ આવી હોય, અને એક થાળીમાં બેહીને બાપુ એવા માગણને અમે આનંદ કરતા જોયા છે ને. આનંદ બજારમાં જો મળતો હોત ને તો પૈસાવાળા આપણી પાસે કાંઈ ન રહેવા દે. અરે હળવા ફૂલ થઈ જાવ ને, કોઈની માથે કાંઈ છે નહીં, હું વજન લઈ લઈને ફરો છો. આ મને આયા કોણ, આ અમે તો પહેલી વાર આવ્યા, અમને કોઈ ઓળખતું નહોતું, તોય અમારી આ બધા ઓળખે અમને. ઠીક છે મીડિયાના માધ્યમથી, પણ આ અમે એવડું મોટું ક્યાં સારું કામ કરી નાખ્યું છે, તમારે ફોટા પડાવવા છે ને અમારે આ કરવું. આ ફૂલડા વેરતા વેરતા આવ્યા તમને, મને તો એમ થતું હતું કે અહીંયા અમારે અહીંયા કોઈ સકન નથી લેતું, આ હમણાં ફૂલડા પાથરે બોલ. એટલે અમારી જેટલી આબરૂ છે ત્યાં આવો ત્યાં ખબર પડે. અને આ બધું આના માધ્યમથી અહીંયા જે અમારા વિરોધી છે ને, આ લાઈવ હોય એટલે અહીંયા બાપુ અત્યારે હુતા નહીં હોય.
અને આમ એ અમારો વિરોધ કરે, પણ આવું બધું જોવે ને, કારણ કે આવડા આવડા તો બધું દેખાડે ને, એટલા બધા માણસ છે, એટલા બધા સંતો છે, એટલા બધા સાજિંદાવાળા છે, એટલે અંદરથી ભડકો થાય એમને મારા બેટો મારો. પણ પાછું એમ થાય કે એટલા બધા ખોટા ન હોય, હારો કંઈક માર્કે લાગે. અને એ જે વિરોધ કરે છે ને એમાં જ બાપુ અમારું હાલ્યું છે. મારો કહેવાનો અર્થ એ છે કે કોઈ નિંદા કરતું હોય, કોઈ તમારું કાળું ધોળું કહેતું હોય ને, એની આમાં બાપુ છોડી દેજો. મારો નાથ તમારે નોંધ કરશે, એ આપણી ગેરંટી. કારણ કે મેં જિંદગીમાં છે ને ધોકા પસાડ્યા સિવાય કંઈ કર્યું નથી. મારી ઓળખાણ તમને આપી દઉં. હું એક ખટારાનો ડ્રાઈવર હતો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ ન કહેવાય. ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય? આ તમે હેઠે બેઠા છો ને આ સાધુ સંતોના ખોળામાં અમને બેહવા મળ્યું છે. બાપુ નક્કી થાય છે તમને? મને નક્કી નથી થતું હું અહીં કેવી રીતે આવ્યો છું. ભજન છે ને એ ભજન છે, તમને મને આમાં મગજમાં, અને ભજન સમજાય એવું નથી. એની માટે બાપુ સદગુરુ જોવે, માથે ધણી જોવે. ધણી વગરના બાપુ ઢોરા રખડે જેટલાય, કોઈ ખાવાય નથી દેતું. ધણી ન હોય ને એના દુનિયામાં કોઈ ઓળખતું જ નથી. ભજન ભજન એમના સમજાય નહીં, એની માટે સદગુરુ જોવે. માથે બાપુ ધણી વિના વાત ન સમજાય. ખોટી વાત, એ વાત જ ખોટી છે. અને જેને જેને સમજાયું ને બાપુ, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા, સમજાઈ ગયું. એક બજાણાની બજારમાં સવારામ સાહેબ ભજન કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યો ન્યા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ, ભજન કરો તો ભેટે. આ એક જ શબ્દ સવા બાપાનો જબુમાને વાગી ગયો ને બાપુ કામ થઈ ગયું. એમ આખી રાત તમે બેહો ને એકાદો શબ્દ જો વાગે નહીં તો અમારી ને તમારી બેયની કઠણાઈ કહેવાય. આમાંથી બાપુ 2 જણાને 5 જણાને અમારા શબ્દની કંઈક અસર થવી જોઈએ, બાકી તો નકર અમે અહીંથી 1.5 કિલોમીટર તણાઈને આવ્યા છીએ, જો અમારું આમાં ક્યાંય ન ઉતરે તો અમારી આ કઠણાઈ કહેવાય ને ભલામણ. એટલે જ મહાપુરુષો કહે છે તમારે અને મારે આ બાપુ જેટલા મહાપુરુષો થયા ને લોઢાના સણ્યા સાયવા છે, પણ બાપુ એને ઢીલું નથી મૂક્યું, ત્યાં આ દુનિયા એને યાદ કરે છે. એટલે કહે છે એ નથી મફતમાં એ જી મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. એ ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા.
ભરી બજારે ભાઈ કોઈ વેચાણા, તેલકડામાં તળતા, તેલકડામાં તળતા. ભરી બજારે કોઈ વેચાણા, તેલકડામાં તળતા, તેલકડામાં તળતા. કાયા કાપી કાયા કાપી જેને ત્રાજવે તોડી, હાડુડા હે માળે ઈ ગળતા સંતને એ સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં. હા લાલભાઈ, હા. પ્યારા પુત્રના માથા ખાંડી ભોગ સાધુને ધરતા, ભોગ સાધુને ધરતા. પ્યારા પુત્રના માથા ખાંડી ભોગ સાધુને ધરતા, ભોગ સાધુને ધરતા.
ઘરની નારી, નારી, ઘરની નારીને ઈ દાનમાં દેતા, દિલડા નહોતા ઈ ડરતા, સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. એ તારી વાડીનો ઈ તું ધણી, આ બધી તારી વાડીનો તું ધણી, લીલી તું રાખજે મારા નાથ, ઈ બળતા માંથી બચાવજે. એ તેથી અડાઈ તું ધરજે આ. નારીને ચીધે કોઈ આંગળી, એનો કાપે જીવાલીડો. ઈ જલારામે હોપી દીધા. એ આ તો વીરબાઈ, એ આ તો વીરબાઈ, આ તો ઇતિહાસ બાપુ બોલે છે. આ આપણી તૈયારી ખરી? આપણું બૈરું કોક માગે તો આપણી આમાં તૈયારી ખરી? કઈ પતે એવું નથી, આ માથા હલાવી એટલું. આપણો મેળ જ માંડ પીડ્યો છે, દઈને શું કરવું?